નમો વાસુદેવાય નમઃ અધ્યાય સાત પરમેશ્વરનું જ્ઞાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હે પૃથાપુત્ર હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગ અભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકેશ હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે

સર્વ સર્જાયેલા જીવો નો કોઈ તત્વ નથી જેવી રીતે મોતી દોરામાં ગુંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કઈ મારા આધારે રહેલું છે હે કુંતી અર્જુન હું પાણીમાં સ્વાદ છું સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું વૈદિક મંત્રોમાં ઓમકાર છો હું આકાશમાં શબ્દ તથા જાણી લે કે હું જ સર્વજીવો નો છું બુદ્ધિમાનોની બુદ્ધિ છું અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ છું હું બળવાનો કામ તથા વાસના રહીત બળ છું હે ભરત શ્રેષ્ઠ અર્જુન ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું હોય તેવું જાતીય જીવન હું પ્રગટ થયેલા છે એક રીતે હું સર્વ કઈ છું પરંતુ સ્વતંત્ર છું હું ભૌતિક પ્રકૃતિના ગુણોને અધીન નથી બલકે તેઓ મારે અધીન છે ત્રણ ગુણો રજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે જેઓ મનુષ્યોમાં અધમ છે જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી હે ભરત ચાર પ્રકારના મનુષ્યો મારી સેવા કરે છે અર્થાર્થી જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે આમાં જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે આ બધા ભક્તો નિસંદેહ ઉદાર મનવાળા મનુષ્યો છે પરંતુ જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારા પોતાના આત્મા સમાન ગણું છું તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે સર્વોચ્ચ તથા સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે તેઓ દેવના શરણે જાય છે અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે પરંતુ મારા ભક્તો તો મારા પરમધામને જ પામે છે મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી તથા સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી હું મૂર્ખ તથા અલ્પબુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી તેમને માટે હું મારી અતરંગ શક્તિ દ્વારા આવૃત્ત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું હે અર્જુન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું હું સર્વ જીવોને જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી હે ભારત હે શત્રુ વિજેતા સર્વ જીવો જન્મ લઈને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્તિને પામે છે જે મનુષ્યોએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો નષ્ટ થયા છે તેઓ મોહના દ્વંદોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં નિશ્ચયપૂર્વક જાય છે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના ભગવદ્ જ્ઞાન એ નામના સાતમા અધ્યાય પરના ભાવાર્થો અહીં પૂર્ણ થાય છે જય શ્રી કૃષ્ણ